મજામાં બધાય? સારું, તો આપણે ફરીથી આવે ગયા જયશ્રી સાડીમાં. તો જયશ્રી સાડીમાં આવી ગયા તો આપણે બેને બધું હમણાં નવું ચાલુ કર્યું અટાણે, કારણ કે ચોમાસાની સિઝન છે તો બધાયને કોઈને ખંજવાળ આવતી હોય, કોઈને ચામડીમાં સેજસા બગાડ હોય કે કોઈને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો બધી વસ્તુ આપણે ફરીથી લઈને આવી ગયા છે. તો બધાય અલગ અલગ સાબુ છે બધાય. તો આ છે ને આપણે ફેસમાં કોઈ કાળા સર્કલ હોય, કોઈ ડાઘ હોય તો એના માટે આપણે મુલતાની માટીનો સાબુ છે. આ છે મુલતાન માટીનો સાબુ છે. આ છે આ મુલતાન માટીનો છે. આ છે ગુલાબનો. આવા ઘણા બધા સાબુ આવી ગયા છે. મુલતાન માટીના સાબુ છે, ગુલાબના છે, કેસુડાના છે, લીમડાના છે, આ છે એલોવેરાના છે. ઘણા બધા અલગ અલગ સાબુ આવે ગયા. તો ઝીણી જોતા હોય ને એ જયશ્રી સાડીનો કોન્ટેક કરે, આમાં નંબર આપી દઈએ. અને વાળ ખરતા હોય તો આપણે લીમડાનો શેમ્પુ પણ છે એકદમ, અને વાળ ખરતા અટકાવે છે, વાળ વધે છે, વાળ સિલ્કી થાય છે અને ખોડો તો હાવ નાબૂદ થઈ જાય. તો એના માટે સ્પેશિયલ આ છે આપણે શેમ્પુ લીમડાનો. તો જેને જોતો હોય તો આમાં નંબર આપેલા છે, એનો કોન્ટેક્ટ તાત્કાલિક કરજો.